નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદની રાહત ક્યારે? જાણો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. ભારતીય હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તારોમાં એક ઊંડું ડિપ્રેશન સક્રિય છે, જે ધીમે ધીમે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમ હવે ગુજરાત અને રાજસ્થાનના નજીકના વિસ્તારોમાં અસર કરી રહી છે, જેના કારણે બંને રાજ્યોમાં પવન અને વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, આ ઊંડું ડિપ્રેશન હાલ દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને કચ્છની આસપાસ કેન્દ્રિત છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યા મુજબ આગામી સમયમાં આ સિસ્ટમ પશ્ચિમ તરફ ગતિ કરીને નબળી પડી શકે છે, પરંતુ તેની અસર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળશે. જી હા મિત્રો, ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી છે. આજે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. કેટલાક સ્થળોમાં ભારેથી અતિ ભારે વરસાદ અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની પડી શકે છે. કાલે કચ્છ સહિત કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. આજે દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોથી ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. કાલે કેટલાક સ્થળોએ છૂટાછવાયાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં એટલે કે 13 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.